નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, Arya Education and Charitable Trust એમના દ્વારા વૃક્ષારોપણ સહિતની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અને તાજેતરમાં જ એમણે અ, એક વૃક્ષારોપણના કાર્યક્રમ દરમિયાન પોલીસ ડિપાર્ટમેન્ટ એ પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે એમને ચર્ચા થઈ અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે જે દર્દીઓ જેમને ખાસ જરૂરતમંદ એવા દર્દીઓ છે, જેમને લોહીની જરૂર હોય છે, એમને વિનામૂલ્યે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લોહી આપવામાં આવે છે. આપણે સૌ એ જાણીએ છીએ, પણ આ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલને રક્તની જરૂર પડતી હોય છે અને અ, Arya Education and Charitable Trust જેવા જે સેવાકીય કામ કરતા અ, સંસ્થાઓ છે, લોકો છે, એ એમને હેલ્પરૂપ થતા હોય છે. ને આજે એ એવા જ એક પ્રકલ્પ રૂપે અહીંયા ડૉક્ટર ભાવનાબેન કક્કડ ઉપસ્થિત છે. ભાવનાબેન, આપનું સ્વાગત છે karuna talks માં.
નમસ્તે સર.
અ, એક તો સરસ વાત એ છે કે પહેલી જ વખત અ, પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ રક્તદાન કરવાનું છે, એટલે મને અ, આપના જે અ, કાર્ડ છે એના ઉપરથી એ પણ ધ્યાન પર આવ્યું કે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન એ એમના સંયુક્ત ઉપક્રમે આ આખો રક્તદાનનો કાર્યક્રમ છે. તો એ આખો કાર્યક્રમ શું છે અને ક્યારે છે, ક્યાં થવાનો છે, એ થોડી વાત કરો.
નમસ્કાર દર્શક મિત્રો. સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત અને જરૂરિયાતમંદ દર્દીઓને હંમેશા લોહીની જરૂર રહે જ છે.
હમ હમ હમ
આપનું એક રક્તદાન મહાદાન તરીકે આમાં એટલે જ અમે કહેતા હોઈએ છીએ કે એક તમારું રક્તદાન મહાદાન તરીકે અમે કહીએ છીએ. તો શું કામ? તો કે એક ત્રણસો એમએલની તમારી આપેલી આ બોટલ માટે છ લોકોને તમે જીવનદાન આપો છો.
વાહ. હમ
એટલે ત્રણ તો એ લોકોને મળે છે, પણ ત્રણ અલગ પ્રકારના એમાંથી ટેસ્ટમાંથી પણ અલગ પ્રકારના ટિશ્યુથી પણ લોકોને ફાયદો થાય છે.
હમ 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 ફાયદો થાય.
એટલે આવા જરૂરિયાતમંદોને તમે તમારામાંથી તમે પોતાનું બ્લડ આપો છો તો જીવનદાન તો મળે જ છે. તો આ સાહસથી અમે છેલ્લા છ મહિનાથી આગળ વધતા રહેલા છીએ. તો એમાં આ વખતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન શહેર, રાજકોટ શહેરથી પણ અમને ઉત્સાહ મળી રહ્યો છે.
એ લોકોનામાં પણ પહેલી જ વખત ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ થાય છે.
અચ્છા, હા હા
આમ તો અલગ અલગ વિવિધ પ્રકારના સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત અનેક કાર્યક્રમો તે કરતા જ હોય છે.
હા હમ હમ હમ
એટલે આપણે આમ બીક લાગતી હોય કે પોલીસ એટલે શબ્દથી આમ ભાગવું જોઈએ કે પોલીસનો આમ કે ને કે પનારો ન લેવો જોઈએ એવું લાગે, પણ એવું નથી.
હા એ એક હા હા એવું લાગે, પણ ખરેખર બધે એવું નથી હોતું.
પણ મનુષ્યના હા મનુષ્યની સુરક્ષા માટે એ હંમેશા જાગૃત હોય છે, એ મેં એ લોકોને નજીકથી જોયેલા છે.
હમ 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 હમ
એટલે ઘણી બધી એક્ટિવિટીઝ એ લોકોની સાથે અમે કરતા હતા. એમાં ચર્ચામાં વાત થઈ કે બ્લડ ડોનેશન કેમ્પની પણ હવે અમારી તૈયારી થશે, તો ત્યારે એ લોકોના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ હોય છે અને ડીસીપી સાહેબ હોય છે, ડીવાયએસપી સાહેબ, બધા લોકોએ અમને સરસ ઉત્સાહ આપ્યો અને કીધું કે આપણે ત્યાં પણ અહીંયા ગોઠવીએ.
હમ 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 વાહ, સરસ.
એટલે તરત જ ત્યાંના સ્ટાફે પણ મને રિસ્પોન્સ સરસ આપ્યો અને તે ગોઠવાઈ ગયો. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ગાંધીગ્રામ પોલીસ ચોકીના પ્રાંગણમાં આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ જવા રહ્યો છે, તો લોકોને કહીશ કે જોડાય.
યોજાવાનો. હમ હમ ક્યારે યોજાવાનો છે?
બાવીસમી નવેમ્બરના રોજ.
બાવીસમી નવેમ્બર અને સપ્ટેમ્બર, હા.
હા, બાવીસમી સપ્ટેમ્બર, સોરી. હા,
અને શું સમય એનો રહેશે?
સવારે સાડા આઠથી બપોરે દોઢ વાગ્યા સુધીનો.
દોઢ સુધી, અચ્છા. તો એક તો ખાસ ભાવનાબેન, આપે જ વાત કરી કે સામાન્ય રીતે એક એવી માન્યતા છે અને કમનસીબે એવી છાપ પણ છે કે પોલીસ છે એ થોડાક હાર્ડ હોય અને હાર્ડ એમની છાપ હોય તો સામાન્ય પબ્લિક છે એ એની સાથે વાતચીત કરતા કે એવી રીતે ડરતી હોય છે.
હા,
ડરતી મીન્સ કે એક અંદરથી એમ થતું હોય છે પોલીસને ક્યાં <laughs> બતાવાય, પણ ખરેખર હા, ના ના, એટલે પણ એક સારી પ્રવૃત્તિ પણ પોલીસ દ્વારા થઈ રહી છે અને એમ આપના જેવી જે સંસ્થાઓ છે એ જ્યારે નિમિત્ત બને, એમની પ્રવૃત્તિ, એમની જે પોઝિટિવ એક્ટિવિટી થઈ રહી છે એમાં તમારે જેવી જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ જ્યારે નિમિત્ત બને ત્યારે ખરેખર સામાન્ય લોકોને પણ એમ ચોક્કસ એવું થશે કે પોલીસ છે એ આવું કામ પણ કરી શકે છે.
લોકોને એમ જ હોય કે એક હોસ્પિટલનું પગથિયું ન ચડવું જોઈએ અને બીજું પોલીસનું પગથિયું ન ચડવું જોઈએ.
હું આપને એટલા માટે યાદ અપાવું કે રાજકોટ પોલીસ મથકમાં હવે તો નિવૃત્ત થઈ ગયા, એક ચાવડાભાઈ કરીને છે. ચાવડાભાઈ એએસઆઈ છે, અત્યારે નિવૃત્ત છે, પણ એમણે નિયમિત રક્તદાન કરે. નિયમિત રક્તદાન કરવાની સાથે એમને એક અત્યારે આજે પાછું ઈદ મિલાદ છે એટલે આ બહુ પ્રાસંગિક લાગશે કે એક મુસ્લિમ બેન છે, એમને રક્તની જરૂર પડી અને ચાવડાભાઈએ એમને રક્ત આપ્યું અને રક્ત આપવાની સાથે આજે પણ દર રક્ષાબંધને એ જે મુસ્લિમ બેન છે એ ચાવડાભાઈને રાખડી બાંધે છે.
અરે વાહ. હમ હમ ઓહો. ઓહો, વાહ.
તો પોલીસની આવી જે પોઝિટિવ જે છાપ છે એમાં જો આપણી તમારી જે સંસ્થા છે, એવી તો અનેક સંસ્થાઓ, એ જ્યારે આ રીતે પોલીસ સામે આવે અને પોલીસને પોલીસની જે આ સારી છાપ છે એ બહાર લઈ આવે તો એ આપણા માટે પણ સારું છે, કારણ કે આપણા શેરીના નાકે એક પોલીસ મેન ઊભો હોય ત્યારે આપણે નિરાંતે ઊંઘી શકીએ આરામથી.
હા, આરામથી. એ તો ખરેખર એ સત્ય હકીકત છે.
આપણે એક ખાલી એક જ પોલીસમેન ઊભો હોય છતાંય તો એ એમની એમને એક મળેલી એક જાતની એક પદવી છે, એક પાવર છે એની પાસે, તો એ પાવરનો ખરેખર આ રીતે પણ ઉપયોગ થાય તો ખૂબ જ જરૂરી છે.
અમારે પહેલે હું વાત કરીશ કે જ્યારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન અમારા ઘરની નજીક નહોતું ત્યારે ચોરીઓ ઘણી બધી થતી અને ક્રાઇમ બી આજુબાજુ ઘણા થતા, પણ એની બદલે પોલીસ વચ્ચે આવી ગયા ને એની ચોકી જ્યારે બનીને તો હવે એ ઓછા થઈ ગયા, રાહત ઘણી બધી થઈ ગઈ.
હમ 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 પછી ઘણો રાહત થઈ ગઈ.
અમે નિર્ભય રીતે રાત્રે બી નીકળી શકીએ છીએ.
સાચી વાત. હમ હમ હમ
એટલે પોલીસ આપણા માટે જાગે છે એટલે આપણે ઊંઘી શકીએ છીએ.
હા, બહુ સરસ. અને આપે કહ્યું એમ સાયબર ક્રાઇમ જે છે, સાયબર ક્રાઇમમાં લોકો પણ એટલા જ જાગૃત થાય એ માટે પણ પોલીસ અને સંસ્થાઓ એ હેલ્પરૂપ થતી હોય છે લોકોને જાગૃત કરવામાં.
હા હા હા
તો તમારા તમારી જે સંસ્થા છે એના દ્વારા એવો કોઈ કાર્યક્રમ યોજાયો છે?
હા, અમે ખાસ તો બાળકો અત્યારે મોબાઈલથી બહુ જ નજીક છે.
જી જી.
આપણે કહીએ ને કે મા બાપ કરતાં વધારે નજીક હોય તો એ લોકોની પાસે મોબાઈલ છે.
બાળકો, હા.
તો એ મોબાઈલના જે મીડિયાનો, Facebook ને ઇન્સ્ટાનો જે ગેરઉપયોગ થાય છે અને એને કારણે ઘણા બધા ક્રાઇમ થાય છે.
હમ હમ
આજે સૌથી વધારે ડર હોય ને તો એ આપણે હવે મીડિયાથી છે, આ સોશિયલ મીડિયાથી.
હમ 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 હમ
તો એને રોકવા માટે પોલીસ લોકો ઘણી વખત મેસેજ બી બહાર પાડતા હોય છે કે હજુ અનનોન નંબર તમે ઉપાડો નહીં, અને પ્લસમાં તમારા ફોટા, તમારા ફેમિલીના ફોટા કે એ તમે શેર ન કરો, અથવા એવી ડિટેલ છે કે એ તમે એકબીજાને આપો નહીં.
ઉપર હમ શેર કર્યો. હમ
પણ છતાં એ ખ્યાલ નથી હોતો.
હમ
એમાં યુથ પણ સપડાય છે અને ટીન એજના બાળકો બી સપડાતા હોય છે.
હમ હમ બાળકો પણ, હા, બરોબર.
તો એ ધ્યાનમાં રાખીને મેં નેવું નંબરના ગવર્મેન્ટની સ્કૂલના ધોરણ આઠના બાળકોને, એવા સિત્તેર બાળકોને અમે સ્કૂલમાં લઈ સ્કૂલમાંથી પોલીસ સ્ટેશને સુરક્ષા સેતુના અંતર્ગત એ લોકોને લઈ ગયા હતા.
હમ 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 હમ
અને ત્યાં એ લોકોને બધી પોલીસ સ્ટેશન શું છે અને એમાં કઈ કઈ કાર્યવાહી થાય છે, લોકઅપથી માંડીને બધાનો એ લોકોને અમે પરિચય કરાવ્યો હતો કે આ શા માટે હોય છે, કે તમારે પણ ભવિષ્યમાં જો પોલીસ બનવું હોય છે તો તમારે શું કરવાનું છે, અને કોઈ બી જોબ કરવા પર જશો ને તો અહીંયા પહેલા પોલીસ સ્ટેશને તમને પહેલા કાગળિયો કઢાવવો પડશે, પ્રમાણપત્ર પહેલા અહીંયાથી લેવું પડશે.
હમ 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 બરોબર. હમ હા. હમ હા, બરાબર. હમ હમ હમ
તો એ ત્યાંથી માંડીને અમે જ્યારે સાયબર ડી સ્ટાફે અમને એ લોકોની માહિતી આપી કે સાયબર શું છે, એનો ક્રાઇમ શું છે, તો એનો ડર પણ બેઠો કે અમે મીડિયાનો યુઝ જે રીતે કરતા રહેલા છીએ, એની મસ્તીમાં પણ અમે એકબીજાને ઓલું કરતા હતા.
હમ હમ હા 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 હમ હા હા હા
તો એ તરત જ બાળકોએ કીધું કે હવેથી અમે Facebook જે વાપરીએ છીએ એ બંધ કરી નાખશું, અથવા એમાં જે મર્યાદાપૂર્ણ, એટલે અમારા પોતાના જે અપલોડ કરતા હોઈએ એને અનનાઉન જે મેસેજ આવતા હોય છે, પર્સનની જે રિક્વેસ્ટ એક્સેપ્ટ બી કરતા હોય છે ને ખોટી ખોટી વાતો ચાલુ થઈ જતી હોય ને એમાં પણ ઘણી બધી થાય છે વાત, તો એ ક્રાઇમને અટકાવવા માટે પણ એ લોકોને થોડાક અવેર બી થયા હતા.
ના, આવું નહીં કરીએ. હમ મર્યાદા થોડીક. હમ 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 હા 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 હમ વાહ.
અને છેલ્લે એમ જ કીધું કે અમે ભણીએ છીએ ને ત્યાં સુધી અમે મોબાઈલનો યુઝ તો નહીં જ કરીએ, કે આ મોબાઈલથી જો આટલું બધું થાય છે, રોબરી પણ થાય છે, આપણે ખ્યાલ જ છે કે બેંકની બેંક આખી ખાલી થઈ શકે છે એના દ્વારા ઓટીપી જો દઈ દેવામાં આવે તો.
હા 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 બેંક, હા, બહુ સાચી વાત.
તો આ બધું આ બાળકો પાસે જ્યારે ગવર્મેન્ટની સ્કૂલના બાળકો હતા તો એ લોકોને પ્રશ્ન બી બહુ સરસ રીતે એ પોલીસને બધા કરતા હતા, કોન્સ્ટેબલને બી કરતા હતા.
હમ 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 હમ
અને એક એક વિભાગમાં અમે ફર્યા ને તો એ દરેક વિભાગમાં કઈ રીતે કામ થાય છે અને શું કરે છે અને અમારે અહીંયા સુધી પહોંચવા માટે શું કરવું જોઈએ, કેવી રીતે ભણવું જોઈએ, તો એની એ લોકોને એટલી સરસ રીતે માહિતી પીરસતા હતા.
હમ હમ હમ
ત્યારે એમ થયું કે આપણે પણ એનો એક ભાગ બની જઈએ કે આ દેશભક્તિનું એક કાર્ય એક થાય છે.
વાહ. હા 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 ચો
અને ખાસ તો એ દરમિયાન અમને ત્યાંના ઇન્ચાર્જ જે છે સીપી સાહેબ રાધિકા મેડમ બારઈ, તો એણે તરત જ બાળકોને પૂછ્યા, એને ટાઈમ આપીને કીધું કે તમે સ્પોર્ટ્સમાં ખાસ જતા જાઓ, તમને જો આ ફિલ્ડમાં આવવું હોય અથવા આગળ વધવું હોય તો સ્પોર્ટ્સમાં જશો તો બુદ્ધિ પણ તમારી ડેવલપ થશે અને ભણજો ખાસ, ભણવાથી જ આગળ વધાય છે, એવું એને પણ આગળ આવીને કીધું હતું.
હમ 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 તો હા હા હમ હમ ફિઝિકલી પણ. હા હા હા
તો બાળકોને એ પણ મજા આવી કે આ એક લેડીઝ આટલું મોટું ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન નહીં, એવા ચાર ત્યાંના છે એ સંભાળે છે, તો કઈ રીતે એને પ્રશ્ન કરતા હતા અને કીધું કે આઈપીએસ, યુપીએસસી, જીપીએસસી બધી એક્ઝામ કઈ રીતે દવાય.
હા તો હા હા હમ
તો મેડમે એનો પોતાનો એક્સપિરિયન્સ બી શેર સરસ રીતે કર્યો હતો.
વાહ, સરસ
એટલે દીકરીઓમાં તો બહુ જ ઉત્સાહ વધ્યો હતો કે અમને બી બનવું છે પોલીસ.
સરસ, વાહ. ના, એટલે આ એક છે ને, આપને ઘણીવાર એમ થાય કે આ અત્યારે તો આ બાળકો છે એટલે પૂછે છે કે આમ ઉત્સુકતા ખાતર પૂછતા હોય અને ઘણીવાર પ્રશ્ન પૂછવો જ જોઈએ એમ માનીને પ્રશ્ન પૂછતા હોય, પણ ખરેખર ક્યારેક એવું ક્લિક થઈ જાય છે કે એ બાળક છે એ જ્યારે મોટો થાય અને ખરેખર એ જ ક્ષેત્રમાં આવે અને પ્રગતિ કરે ત્યારે ત્યારે એને ચોક્કસ તમે જે આ કાર્યક્રમ રાખ્યો હોય એ યાદ આવે, જે જે વાત થઈ હોય એ યાદ આવે.
હમ અરે બહુ જ એ હા,
એટલે આ જે છે ને એ આમ આમ મૂળ પાયાનું કામ છે. એટલે આજે જે બાળકો જો ખરેખર સાયબર વિશે જો આટલા જાગૃત થઈ અને એક નિર્ણય લઈ શકતા હોય કે હવેથી અમે આ મીડિયાનો આ રીતે ઉપયોગ નહીં, તો તમે વિચારો કે કેટલા એ જ્યારે બાળકો મોટા થશે ત્યારે એ કેટલા લોકોને સમજાવી શકશે.
યુઝ નહીં કરીએ. હા,
એટલે આ એક છે ને બહુ મોટું કામ.
એટલે સ્કૂલની બહાર એ લોકોને ઝઘડા કરતા હોય અથવા દીકરીઓને સાથે છેડતી પણ મસ્તીમાં કરતા હોય તો એનો પણ શું ક્રાઇમ છે અને ગુનાનો એનો શું સજા છે, તો એ જ્યારે હસીને ત્યાંના ઓફિસર્સ બધા અધિકારીઓ વાત કરતા હતા ત્યારે છોકરાઓએ કાન પડ્યા પકડ્યા કે અમે તોફાન નહીં કરીએ.
હા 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 હમ ગુના છે. હા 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 હમ <laughs> ના, એટલે આપણે શું, હા હા હા
અને છોકરીઓની પોતાના કાયદાથી વાકેફ થયા કે અમે સુરક્ષિત છીએ, અમે ધારીએ તો એક અમારે આવી શકે છે ગમે ત્યાંથી.
આવો, બરોબર બરોબર.
ને એ લોકોને ઇમરજન્સીના નંબર બી એ લોકોને દીધા કે સુરક્ષા માટે અમારે ગમે ત્યાં હોઈએ તો શું કરવું છે.
હમ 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 હમ
એટલે પોલીસ સ્ટેશન શબ્દ ખાલી બુકમાં વાંચવા કરતા એ લોકોને રિયાલિટીમાં જ્યારે વાંચ્યા ને જોયું ત્યારે એ લોકોને વધારે મજા આવી.
મળીએ તો ખ્યાલ આવે, બરોબર. હમ સરસ. તો ભાવનાબેન, આ બહુ જ સરસ એક્ટિવિટી તમારા આ ટ્રસ્ટના નેજા હેઠળ થઈ રહી છે અને અગાઉ પણ આ જ પ્લેટફોર્મ ઉપરથી આપણે ઘણી બધી વાતો તો કરીએ જ છીએ, પણ એક સરસ મજાનું કામ વૃક્ષારોપણનું પણ થઈ રહ્યું છે, એમાં પોલીસ કઈ રીતે સામેલ થાય છે?
હા, આ વખતે ત્યાંના પીઆઈ સાહેબ આવેલા હતા, અત્યારે એમની બદલી મહિલા પોલીસમાં થઈ, અકબરી સાહેબ હતા.
હમ
તો એ મેડમને જ્યારે મેં વાત કરી કે ભાઈ અમે આવી રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, તો એને એ ખેડૂતની દીકરી હતા અને ફૂલઝાડના એના મિસ્ટરને બી અધિકારી હોવા છતાં બહુ જ શોખ હતો.
હમ હમ
એટલે એ કે અમે ગમે ત્યાં બહાર ફરવા જઈએ ને તો અલગ અલગ અમે પ્લાન્ટ્સ લઈને આવીએ ત્યાંના.
વાહ.
એટલે મારા ઘરે પણ એટલા બધા પ્લાન્ટ્સ છે કે ગ્રીનરી તમને બી નવાઈ લાગશે.
હમ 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 હમ
તમે કીધું કે અમે વિતરણ કરતા હોઈએ છીએ તો આ વખતે તમે બી જોઈન્ટ થાઓ.
હમ હમ
તો એ લોકોનો બાજુમાં પ્લોટ હતો, એટલે મને પ્લાન્ટ રાખવા હતા, એટલે એની મંજૂરી લેવા માટે હું ત્યાં ગઈ હતી કે ભાઈ અહીંયા પ્લાન્ટ મારે રાખવા છે અને વિતરણ આવી રીતે કરવું છે, જો તમારી મંજૂરી મળે તો આ પ્લોટ તમારો એમનેમ પડ્યો છે, ડિટેન થયેલા વાહનો પડ્યા હોય છે ને એ જગ્યા ત્યાં હતી.
હમ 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 બરાબર. હમ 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 હા હા હમ હમ
તો મેડમને બહુ જ મજા આવી કે હું પણ આવીશ, અને અમારું બેનર બંનેનું લાગી ગયું.
હમ
અને મેડમ ખુદ પોતે પણ ત્યાં અમારા વિતરણમાં પાંચમી જૂનના દિવસે એક કલાક પોતે પણ લોકો જે આવતા હતા એને સમજાવતા હતા કે આ વૃક્ષનો તમે કઈ રીતે વાવશો અને એનું જતન કઈ રીતે કરશો.
હમ વાહ,
અને એક એક લોકો આવતા હતા ને એને એમ જ કહેતા હતા તમારા ફોન નંબર લખાવજો, અમે એ પણ પૂછશું કે તમે વાવ્યા છે કે નહીં, અમે જોવા બી આવશું.
શું વાત! વાહ.
અને અમે આખું લિસ્ટ તૈયાર કર્યું. એને કારણે છ દિવસની એ અમારી કાર્યવાહીમાં અમે સાતસો થી આઠસો છોડવાને હેન્ડ ટુ હેન્ડ એક વ્યક્તિને એક છોડ ફ્રી ઓફ અમે ત્યારે દીધું હતું.
ના, વાહ. હા,
એ મેડમના નેજા હેઠળ પણ અમે એ સરસ કામ કરી શક્યા હતા.
વાહ. એટલે પોલીસની જે એક એમને તો મળેલી જ હોય છે, કૌશલ્ય એમનું હોય છે કે ક્રોસ વેરિફિકેશન કરવું, એટલે એમને ફોન નંબર લઈને.
હા હા, પણ સામાન્ય થઈને અમારી જોડે એ વિતરણમાં બી ઊભા રહ્યા હતા અને લોકોને સમજાવતા હતા કે પ્રકૃતિ તરફ વળો.
હા હા.
એ બહુ મને મજા આવી હતી ત્યારે. એટલે પોલીસ ત્યારે ત્યારે મને ન લાગ્યા, એક એઝ એ ફ્રેન્ડ તરીકે, પ્રકૃતિના પ્રેમી તરીકે મને ત્યારે દેખાણા હતા.
હમ. હા હા. વાહ.
અને એ જ ભાવ આ લોકોને પણ જાળવી રાખ્યો કે નવી ને સારી પ્રવૃત્તિને એના પછીના અધિકારીઓ પણ મને સરસ રિસ્પોન્સ આપે છે.
હમ હમ હમ.
ને બ્લડ ડોનેશનની વાત કરી તો તરત જ એ લોકોના દરેક સ્ટાફે ઝીલી લીધું એ કામ, કે આ સારું કામ થાય છે અને એનાથી લોકોને જો જીવનદાન બનતું મળતું હોય તો અમે પોલીસ અધિકારીઓ પણ એમાં આવશું અને હાજરી આપશું.
વાહ, સરસ. હમ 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 હમ. ના, બહુ સરસ. કારણ કે અત્યારે ભાવનાબેન સ્થિતિ ઘણીવાર વચ્ચે તો એવી પણ આવી ગઈ હતી કે થેલેસેમિયાથી જે બાળકો પીડાય છે, એક સિઝન એવી હોય છે, સિઝનનો તબક્કો એવો હોય છે કે ત્યારે રક્ત છે એ ઓછું મળતું હોય તો એના કારણે આ લોકોની સ્થિતિ ખરાબ થતી હોય.
હા હા,
એટલે એમના માટે તો, થેલેસેમિયાના બાળકો માટે તો રક્ત એ જ ખોરાક છે. એટલે વિચારો કે જો રક્તની અછત થાય તો આ બાળકોનું શું?
ઘણી વખત નિયમિત આપનાર ડોનર બી ડરતા હોય છે અમુક સિઝનમાં.
હમ હમ.
ઉનાળામાં ખાસ કરીને આપણે જ્યારે રાખ્યું હતું ત્યારે ઘણા લોકોનો પ્રશ્ન હતો કે તમે ઉનાળામાં બી રાખ્યું છે, પણ ત્યારે બહુ જ અછત હતી સિવિલમાં, ત્યારે ઘણી જરૂરિયાત હતી, મળતા જ મળતી જ નથી બોટલો એ લોકોને.
હા. હમ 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 હમ. હા, એટલે હમ. મળ હમ.
અને એની માતા માટે એનું બાળક મહત્વનું છે.
હા, બરોબર.
જેટલો સમય એની આંખની સામે રહે તો એનો એક જ ખોરાક કે એનો દર મહિને એનું બ્લડ ચેન્જ થવું જોઈએ.
હમ. હા હા હા.
તો એ જો એને ન મળે તો એની માતાની સ્થિતિ કેવી થતી હશે?
હમ હમ હમ
એટલે એ ધ્યાનમાં રાખીને અમે ત્યારે ગોઠવેલું હતું અને ફીડબેક ત્યારે પણ સરસ મળ્યું હતું.
હમ
એટલે ડોનરોને કહીશ કે હું કે આવી સિચ્યુએશનમાં પણ તમારું જો જ્યારે રેગ્યુલર દેવાનો ટાઈમ આવી જતો હોય તો સિઝનને ના જોવો.
હમ.
વરસાદ વચ્ચે ઘણો બધો આવી ગયો તો એને કારણે પણ ઘણા બધા લોકોને જરૂરિયાત ત્યારે ઊભી થઈ ગઈ હતી.
હા. હમ હમ હમ.
તો ત્યારે પણ આપણે પાંગળા હતા કે કોઈ ન આવ્યું.
બરાબર બરાબર.
અને આપણો બ્લડ ડોનેશન કેમ્પ પહેલી તારીખે, પહેલી સપ્ટેમ્બરના રાખવાની બદલે આપણે બાવીસ સપ્ટેમ્બર રાખવી પડી.
બાવીસ, બરાબર.
પણ એ દરમિયાન સિવિલની શું હાલત હશે આપણે કહીએ ત્યારે.
હમ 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 હમ
એટલે ડોનર જો ત્રણ ત્રણ મહિના આપતા જ હોય છે તો એને કહીશ કે એનો જ્યારે બી સમય આવી જાય તો અમને સામેથી કહી દે કે અમને દેવું છે, જેથી ત્યાં જે પીડાતા દર્દીઓ અને એના વાલીઓ એને આપણે કાંઈક સાંત્વના આપી શકીએ.
હમ હમ હમ.
આપણે મેડિસન નથી આપી શકતા, આપણે હોસ્પિટલના સાધનો પ્રોવાઈડ નથી કરી શકતા, પણ આપણી પાસે જે છે એ વસ્તુથી પણ જો એને જીવનદાન આપી શકીએ છીએ તો રક્તદાન એ મહાદાન માટે તમે પણ આગળ આવો જ, એમાં પાછી પાની ના કરો.
ચોક્કસ. આપણે હમ હમ હમ. અને કુદરતે પણ એવી વ્યવસ્થા ખરેખર શરીરમાં કરી છે કે અમુક લિમિટ સુધી તમે રક્ત બીજાને આપી શકો.
હા હા, ત્રણસો એમએલ જ્યારે એ ફર્સ્ટ ટાઈમ એ લોકોને આપે છે અને બ્લડ ડોનેટ કરે છે, એમાં પણ એ લોકોની ટીમ હાજર હોય છે.
હમ હમ હા.
એમાં હિમોગ્લોબિન ચેક કરીને જ લેતા હોઈએ છે.
હમ હમ હમ
બીપી ને ડાયાબિટીસની જો દવા લેતા હોય તો એનું આપણે બ્લડ લેતા નથી, અને પહેલી વખત જો આપતા હોય છે તો બધી રીતે આપણે એને ચેક કરીને જ એનું બ્લડ લેતા હોય છે એ લોકો, એટલે સુરક્ષિત જ છીએ.
બરાબર. હમ બરાબર.
અને પ્લસ ત્રણસો એમએલ જ્યારે લઈ લઈએ છીએ તો તરત જ અઠવાડિયામાં પણ તે બનવાનું શરૂ થઈ જ જાય છે.
હા, શરૂ થઈ જાય. હમ હા.
એટલે એનાથી તો વંચિત નથી રહેવાતું કે હાલો મારું ખાલી થઈ ગયું તો નહીં બને, તો એ પાછું ત્રણ મહિનાની અંદર એ નવું પાછું આવી જ જાય છે.
હમ હા હા હા. હમ હમ
ઉલટાના દેનાર હોય છે ને એને બીપી, કોલેસ્ટ્રોલ કે એ આવતું બી નથી, એટેકની શક્યતાઓ ઘણી ઘટી જાય છે, એટલે એનાથી પણ એ બચી જાય છે.
આવતું નથી, ઓછી હોય. હા, એટલે હમ હમ હમ
તો નવું લોહી ફરશે તો એ પોતે પણ નિરોગી રહે છે અને સુરક્ષિત રહે છે.
હા, અને બીજાને નિરોગી રાખી શકશે, એટલે ફાયદો છે.
હા, એટલે આ ડબલ એને ફાયદો તો છે જ. ઘણાને એ હોય છે કે ભાઈ રક્ત દેવાથી અમારું શરીર ફૂલાઈ જાય છે, પણ એ તમારી માન્યતા ખોટી છે.
હમ હમ હા હા.
એનો કદાચ તમે પ્રિકોશન્સ રીતે ભોજન વ્યવસ્થિત ન લીધું હોય અથવા રક્ત દેતી વખતે ધ્યાન ન દીધું હોય તો એ શક્યતાઓ વધે. બાકી રક્ત દેવાથી શરીર ફૂલાય એ માન્યતા ખોટી છે.
વાહ. આ સિવાય આપ અમારા karuna talks ના માધ્યમથી કંઈ દર્શકોને કહેવા માંગતા હોય તો કહી શકો છો.
અહીંયા ઘણી વખત આવવાનું મન થતું હોય છે, નવી નવી વાતો થતી જ હોય છે, પણ આ વખતે બ્લડ ડોનેશન માટે અમે ખાસ આવ્યા છીએ.
હમ
તો હું લોકોને કહીશ જ કે બાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે સાડા આઠથી દોઢ વાગ્યા સુધી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન દોઢસો ફૂટ રિંગ રોડે વિજય મોદી સ્કૂલની બાજુમાં જે આવેલું છે ત્યાં તમે આપ આવો, અને તમે ન આપી શકો તો તમારા મિત્રોને અથવા ફેમિલી મેમ્બરને પણ કહો કે આવા રક્તદાન એ મહાદાન છે કે જેને કારણે આપણે એક ત્રણસો એમએલની બોટલ ત્રણ વ્યક્તિઓને જીવનદાન આપી શકે છે. તો આ ત્રણ જીવનદાન આપવા માટેનું જે આહવાન મળતું હોય તો તમે અચૂક આવો. આવી ન શકો, દઈ ન શકો તો કાંઈ નહીં, પણ અમારો ઉત્સાહ વધારવા પણ આપ જરૂર પધારજો.
ચોક્કસ. ભાવનાબેન, આપ આવ્યા, karuna talks ના અમારા માધ્યમથી ખૂબ સરસ મજાની વાતો શેર કરી અને ખાસ કરીને રક્તદાન વિશે જ્યારે વાત થઈ ત્યારે એક અમને પણ નિમિત્ત બનાવ્યા આ સેવાના એક માધ્યમ તરીકે. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર તમારો પણ કે તમે અમને બોલાવ્યા અને લોકો સુધી તે વાત પહોંચાડી. આભાર.